આજે અમે આવ્યા છે જૂના પુનગામ. જૂના પુનગામના, હા, તમે જોઈ શકો છો કે આ ખેડૂત મિત્ર આપણા જયેન્દ્રભાઈ ભાઈ છે અને જયેન્દ્રભાઈએ આ વખતે પહેલી વાર એમના ખેતરમાં
બરોબર.
પરવળની ખેતી કરી છે. હા જયેન્દ્રભાઈ, આ પરવળની ખેતી કરી છે, થોડુંક એક મિનિટ જેટલું વર્ણન આપશો, શું છે એટલે આનો ખેતી વિશે અત્યારે?
ખેતી વિશે તો મેં ગઈ સાલ મેં શેરડીનું મને નુકસાન ગયેલું, તેની મેં કાઢીને મેં ઉનાળામાં મેં એકડિયાનું ખાતર પાડી દીધેલું અને એકડિયાનું ખાતર પાડીને મેં નિકિયા પાડીને મૂકી રાખેલા. ત્યારબાદ મેં ચોમાસામાં મેં આ પરવળ રક્ષાબંધન પર મેં પરવળ વાવેલા. એ પરવળ વાવ્યા પછી મેં હમણાં આ બીજું પાણી ખાલી પાયું ને આ ટ્રેક્ટરનું તૈયારી કરીને હવે આ સાફ સફાઈનું કામ ચાલે છે મારા. હમણાં ફર્સ્ટ ટાઈમ આ પરવળ બનાવ્યા છે મેં.
હા, કેટલા મહિનાનો પાક હશે આમ?
હવે પાક તો કરીને જો સારું ચોમાસામાં જો પાણી નહીં રહે તો મારે એ બીજું વર્ષે પણ લાંબ ચાલે મારે. એક વર્ષ તો ખરું જ આપણે.
આમાં એવું ખાતર નાખો છો કે પછી ડાયરેક્ટલી યુરિયા?
હા, ના, આમાં મેં છાણિયું ખાતર ગઈ સાલ પૂરેલું ને ખાલી હમણાં મેં મહાડન ચોઈ ચોઈ નાખ્યું છે ને ડાઈ નાખેલું છે. હમણાં આ ખાલી બે ગુણ ખાતર નાખ્યું છે ને એને ઉપર હારો પકડેલો છે હમણાં.
ઓકે.